બહુ મારેલો, પણ એ ખોટા ના હતા. અડધી રાતે કોકને ઘેર પકડી જઈએ તો છોડે લે તું મને કે છોડે
ના જ છોડે ને, રોટલો વાળ દે રોટલો.
તો બહુ મારે રોટલા કરતા તો ખરાબ પરિસ્થિતિ કઈ નો એલી.
અને પછી કારીનો ફોન આવેલો.
હા, આયલો એક કારીનો ફોન આયલો, મને કે બંકા હું ફસાઈ ગયેલી, બંકા મારી વાત તો ખબર.
હમ
તો મેં કારીને કીધું કે Sapnu_Samjine_Mane_Bhuli_Tu_Ja કારી ભૂલી તું જાજે.
હમ હાલો, હું શું કમ છું, તમે મારી વાત તો સાંભળો.
હા.
તા હું એમ કહેતેલો કે અત્યારે તમારે કોની જોડે લફરું ચાલુ છે?
કોને હતું હતું એમ?
હતું એ તો મને ખબર છે કે તારું લફરું પેલા કે પીડા જોડ ચાલુ હતું એમ.
હા હા.
હા, પણ મારે એમ જોવાનું હતું કે અત્યાર હાલમાં તમારું લફરું કોની જોડે છે?
અત્યારે કોઈ નથી.
તમે મને ગોડો સમજો છો હે?
તો તમને ખબર હોય તો કયો કોની એને હતું?
પેલા કેપીડા જોડે, કેપીડા જોડે, પેલા કેપીડા જોડે હતું. તા તમે અમદાવાદ ને સુરત ને એમ નતા જ્યાં તમે?
હા, સુરત?
હા,
સપનામાં ગયા હશે સુરત, હું ક્યાંય નથી ગઈ હવે.
તા હું એમ કહેતેલો કે હવે તમારે કોઈ જોડ લફડું રાખવાની ઈચ્છા નહીં?
હા. ના, કેમ?
ના ચમ, હવે ઉંમર થઈ એવું થોડું ચાલે, હવે તો લફડું રાખવું જ પડે.
હે? વિભા થોડીક વાર.
Hello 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 hello. હસી હસી મતલબ ફસી. વેલા મોડું આપણું બી થઈ જાહે સેટિંગ.
有人，
આપણું સેટ થઈ તો જાહે, પણ આ બધા લોકો કહેશે કે પ્રેમમાં આપણી હાલત ખતરનાક થઈ જાય છે. જોઈએ હવે ખીવા તો દે. અને પાછા લોકો એમ કહેશે કે વિશ્વાસ ના હોય તો પેલા કેપીડાને પૂછજો. અલે એને શું પૂછવાનું? પણ હારા પૂછી તો જોઈએ શું કહેવા માંગે છે ઈયો.
有人，
હમ પણ હારો મળશે કઈ? હા, હવે સવાલ તો પ્રેમનો છે. આકાશ પાતાળ એક કરી દઈશું, પણ એ કેપીડાને ખોરી લઈશું. આ પાણી ગલત રસ્તો છે, આ બાજુ છીએ. હેડો
有人。
કેપીડા કઈ છે મારો હારો.
લો આઈ જા આપણે કેપીડા ક્ષેત્ર મેં. ઓય કઈ કદશે ઈયો બોટલો હોય અહીં પડ્યો છે. લાય બે હવા દે. ઓય કઈ કદશે ઈયો. ઠંડો ઠંડો પવન ચાલે, પવનમાં હું બેસું, કિસન્યો નથી દેખાતો, કઈ ગળે હશે હશે.
Sapnu_Samjine_Mane Bhuli Tu Ja જાનું ભૂલી તું જા ભૂલી તું જા. અરે રે Sapnu_Samjine_Mane Bhuli Tu Ja જાનું ભૂલી તું જા. પારકો સમજીને મને છોડી તું જા જાનું છોડી તું જા.
સમજીને મને ભૂલી તું જા જાનું ભૂલી તું જાજે.
ઓય કઈ પાયે પાછા આઈ બાજુ ખાટલે આઈ ને યાર, ઓમ ચો જાવરો.
હે આ આવ આવ. દાંતો ફરી ગયો. બોલ ભાઈ.
કેવું કે પીડા, હું આ ધંધા મોડ્યા છે, ઓળખાણ પડે છે ને?
અરે અરે આમ જોઉં ને હું મારી જાતે નહીં ઓળખી શકતો, તને ચોક કંકોડોમાંથી ઓળખવાનો તું ખારા.
હું પદિયોલા આ નોનપણ મેં તું આ પાંડુ પાંડુ એમ કઈ નતો અકરાવતો યાર.
આ પદે પદે બાબા મુરા કાદરા તો મેં આમ કહું, તું તો લા બહાર નતો રહેતો, પણ તો પછી પાછો ચાન ના આવે આમ કહું.
હમ હા, પાછો બે મહિના થયા.
બે મહિના થઈ જાય તો તું મને હવે અલ્યા બરોબર દારૂડિયાને કોણ મળે ભાઈ? આ બોલ, મારું કોમ પડ્યું શું તને પાવું? શું કોમ પડ્યું?
કોમ ને કોમ તો તારું કશું નતું, પણ આ તું હસતો ખેલતો રમતો અને બધાને હસાવતો અને આ વ્યસનથી તો દસ ફૂટ દૂર રહેતેલો તું.
હા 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 હા. અરે
તો એવું તો શું થયું કે આ તારે બધું આ આ મદિરા પાન બોલે તો હવે દારૂડિયો બનવાની જરૂર પડી? બોલ.
હવે તું પાંચ વર્ષ દૂર રહ્યો ને આ ગામથી, આ પાંચ વર્ષમાં તો આખી મારી જિંદગી બદલાઈ ગઈ છે લ્યા.
હા,
હવે તને કહેવા બે ને તો એની બુણી આખો દાડો ઓછો પડી જાય.
એવું છે.
હા,
ટૂંક મેં કહી દે, ટૂંક મેં.
ટૂંકમાં મજા આવે એવી નહીં.
તો પછી લાંબુ ગઈ નાખ.
તો તારી જોડે ટાઈમ છે ને પણ એમ.
ખૂબ ટાઈમ હે, બે મહિના અહીંયા રખડે પટ્ટી જ કરું છું.
હમ, તો ખબર
હા,
સ્ટાર્ટિંગ થી ખબર
બોલ બોલ.
માં બે વાર પ્રેમ થયો, હાચો જૂઠો, હાચો જૂઠો. તો પેલા જૂઠો થયો.
જૂઠો કોણ જોડ થયો?
કારી નામ કારી છે પણ રૂપનો કટકો છે મારી કારી, રૂપનો કટકો.
રૂપનો કટકો નહીં, એક નંબરનો ફટકો હશે, કારી ફટકો. હમણાં મેં વાત કરી.
શું બોલે તું લે?
કશું નહીં, કશું નહીં. તો આગળ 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 કે
વાત કરી એમ કે કશું.
એ ફોન આયલો, ફોન શહેરમાંથી ફોન આયલો, એન જોડે વાત કરી.
બરાબર બરાબર. હા તો હા
બોલ બોલ.
કારી જોડે મને એવો પ્રેમ થયો, એવો પ્રેમ થયો, એવો પ્રેમ થયો કે મરચા જોડે ખોંડ,
હે, તીખું ને ગર્યું?
હા, ચા જોડે સિંગભજીયા.
વળી પાછું ગર્યું ને તીખું, એવો ચેવો પ્રેમ લે.
હા, અલા જૂઠો પ્રેમ તો એવો જ હોય ને ભાઈ, કેવો હોય એમ કે તું. કારીના પ્રેમમાં મેં મારા બાપ દાદાનું વેચીને એવું વીઘું, તોય કારી મારી ના થઈ. બોલ તું.
કઈથી થાય? એ તો મારી થવાની હતી.
હે, શું બોલ્યો લે તું?
કઈ નહીં, ના થઈ, ના ચમણી ના થઈ એમ હું તો વિચારતેલો.
શું મારા હાથ તું કારી ચક્કરમાં જ નહીં ને લ્યા?
ના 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 યાર,
હા, અલા તું કારી ચક્કરમાં તો નહીં ને? હાચી હાચી કેજે મને હો.
ના યાર, હું હું કારી બારી ચક્કર મેં પડતો છે.
તો આ ઠીક, બાકી કારી મારી રાત થઈ તો તારી તારી.
તારી ના થઈ પણ મારી તો થવાની.
બોલો લે,
કશું નહીં. આગળ આગળ શું થયું આગળ?
આગળ શું થવાનું?
હમ
જમીનના પૈસા આયા એટલે હું કારીને લઈ ગયો અમદાવાદ.
ઓહો, અમદાવાદ? ચમ લે અમદાવાદ?
હા, શેમ લઈ ગયો છું તું કે?
હું શું કહું યાર, મને એવી ખબર હોત હું તને પૂછત, કદાચ ખોટું.
એટલે એટલે હું ના કહેતેલો, મને ના પૂછે તેમ.
તારા દિમાગમાં તારા ગંદકી ભરેલી છે. ખોટું કોમ વાત શું કરો તું? અરે નહીં કાઢીને હું ખોટું કોમ અમદાવાદમાં હજુ નહીં.
એવું તું જ કહી દે ને કે અમદાવાદ શું લેવા જેલો એમ.
અમદાવાદ લઈ ગયેલો મારી કારીને આઈફોન લેવા. આઈફોન જમીનના પૈસા આવ્યા ખરા ને.
ચેટલા આયેલા પૈસા?
વીઘું ત્રણ લાખમાં ગયેલું, વીઘું જ હતું આપણી જોડે.
હા,
દોઢ લાખનો લીધો આઈફોન.
ઓહો,
હમ
તા સુરત શું લેવા જેલા?
હે અરે તાન કે ખબર કે હું સુરત ગયેલા?
બાબા, તું તું તો બોલ્યો આવડે કે અમદાવાદ સુરત જેલા એમ.
હું બોલ્યો
હા, તને યાદ નહીં હોય, ચડી ગયું એવું લાગે તને.
દારૂ વધારે થઈ જાય. હું નહીં બોલ્યો યાર.
તું બોલ્યો બોલ્યો, આ તો માર જોડે ઓડો ફોન નહીં નહીં તો રેકોર્ડિંગ કરીને તને સંભળાવો.
બોલ્યો છું અમને દારૂ વધારે થઈ જાય યાર. બોલ્યો છું લ્યા, અમને દારૂ વધારે થઈ જાય. આ ઢોકનું વાગી જાય.
એ બધું છોડ ને યાર, તું પોઈન્ટ પર આય, પોઈન્ટ પર.
હે હા, પોઈન્ટ પર સુરત, સુરત પર. હે સુરત લઈ ગયેલો કારીને સુરત.
સુરત સુરત સુરત. હા,
સુરત થી મારી કારીને દસ સુરતી ડ્રેસ લઈ આલ્યા, દસ સુરતી ડ્રેસ.
દસ ઉઠી ડ્રેસ.
હા, તોય અમારું મિલન ના થયું બુડા. સોચા તોય મિલન ના થયું અમારું.
અલ્યા, એના કરતો બે હજાર વાળો એક ડ્રેસ લઈ અલ્યા હોત તો મેલા હોય થઈ જાય.
અગિયાર હજાર નો એક ડ્રેસ લઈ આલેલો ને, એવા દસ ડ્રેસ લઈ આલ્યા. તે તો પેલા દુકાન વાળાનું સારું થઈ ગયું. તે એક ડ્રેસ પાછળ હજાર રૂપિયા ડિસ્કાઉન્ટ આલ્યું ને તો મારા લાખ રૂપિયા પડ્યા દસ ડ્રેસ. હું વાત કરું,
અગિયાર હજાર નો ડ્રેસ, મને તો ચક્કર આવે છે. હા, તું બોલ.
હું બોલું લ્યા, અઢી લાખ રૂપિયા વાપર્યા એની પાછળ, અઢી લાખ રૂપિયા.
હે, અઢી લાખ રૂપિયા કારી પાછળ ઉડાડી દીધા.
હા, ઓલાડ દીધા. ઘસી નો છે એને મને ઘસી નો ગયો.
અરે બાપરે, એવું?
એવું જ ને લ્યા, જૂઠો પ્રેમ હતો તેવું હોય એવું જ હોય ને.
પછી તમારું મિલન ના થયું?
થયું મિલન થયું મારું. હું તો ના જ કહેતેલો કાલે કે આપણે બે લગ્ન પછી મિલન બિલન કર્યું, આપણે એવું નહીં કરવું એમ. પણ મારા લીયા લેલા આઈફોન થી કારી આખા ગામ વાળા જોડે વાતો કરે. મારા લીયા લેલા ડ્રેસ પહેરીને કારી જેની તેની બાઈક પર ફરે.
એટલે મને એમ થયું કે હું કાળી જોડે મિલન નહીં કરતો એટલે કાળી આવું કરે. એટલે મેં સંકોચમાં આવીને પછી વિચાર્યું કે કાળી જોડે મિલન કરી જ નાખું એમ. એટલે એક દાડો કર્યો કાળીને ફોન ને કીધું આવું છું. રાતે દસ વાગે સેમ્પલ વગર ગયો કારીને મળવા. મિલન બિલન થઈ ગયું અને વીરા ઘેર આવતેલો. મગો કોક ટોકો ભાજી નો કે આવા કોમામાં બહુ ટાઈમ ના લેવાય. તો કારી એ મારા બંકા, ઓ બંકા, થોડીક વાર બેસ ને કે. હું એની કાલી ગયેલી વાતોમાં આવી ગયો અને કારી જોડે બેઠે વાતો વાતો ચાના ટાઈમ જતો રહ્યો ખબર જ ના પડી. રાતના બે થઈ ગયા અને કારીને ખભા ઉપર મારું માથું અને એનો ડોહો પાણી મેલીને આવતેલો. ખભે હતો પાવડો ને મારો હારો વીર પાવડા વાળો બનેલો પાછળ ઉભેલો. એક જ પાવડાનો દસ્તો માર્યો ને તો હું તો હોકો વળી ગયો. અને જોયું ને તા તો એન બાપો, અરે એવો માર્યો, એવો માર્યો, એવો માર્યો ને હજુ એ પાવડાના ઘાસ હજુ
હોવે હોવે સે સે.
બહુ મારેલો મારે હારે, બહુ મારેલો.
અને પેલી કારીનું શું થયું?
તને બહુ કાર્ય ચિંતા છે મારા હારે, એની લીધે જ મારા હારે મને માર પડેલો. કારી બાપો કે શું છે આ બધું? તો કારી કે બાપુ ઝાડા થઈ ગયેલા ને તે ડબલે જતેલી ને તો આને ઝાલીને મને પકડી લીધી. કારી એવું બોલીને વીર પાવડા વાળાનું હશે ને તો લોહી ઉતરી ગયું ને મને તો માર્યો છે, માર્યો છે, બહુ માર્યો. અને જેમ તેમ કરીને પેન્ટ હોય ફાટી ગયેલું, નાટ્યો છું ડોંગર મોરે એને ઘેર આવ્યો, બેઠારો થઈને સીધો ખાટલામાં હુઈ ગયો. બોલ,
મારી હારી કારી તો જુઠ્ઠું બોલી.
એક નંબરની જૂઠી છે, એટલે કહું ને કે જૂઠો પ્રેમ હતો એ. બહુ મારેલો, બહુ મારેલો, પણ એ ખોટા ના હતા. અડધી રાતે કોકને ઘેર પકડી જઈએ તો છોડે લે તું મને કે છોડે
ના જ તોડે ને, રોટલો વાળ દે રોટલો.
તો બહુ મારે રોટલા કરતા ખરાબ પરિસ્થિતિ કઈ નાખેલી.
અને પછી કારીનો ફોન આવેલો.
હા, આયલો એક કારીનો ફોન આયલો મને કે બંકા હું ફસાઈ ગયેલી, બંકા મારી વાત તો હવે.
હમ
તો મેં કારીને કીધું કે Sapnu_Samjine_Mane_Bhuli_Tu_Ja કારી ભૂલી તું જા જે.
હમ અને પેલો સાચા પ્રેમ વાળું
હા, છે પ્રેમની તો તું વાત જ ના કરે પદિયા. ના એ બેવફા હતી કે ના હું બેવફા હતો, પણ અમારી કિસ્મત જ બેવફા હતી. અને હું તને કહેવા બેસ ને તો આજે રડી પડે, રડી પડે.
રડી પડે.
એટલે તું આ યાર હાચા પ્રેમ વાળું ફરી કોક દાડો રાજપુરા
હા, વાંધો નહીં. હા, ફરી હું આવીશ તો તું સાચા પ્રેમ વાળું કહેજે. અને અવડે રડતો ના, અને એવું તો લાગે મન મેં શંકા બંકા તો આ બે પેક માર લઈ દે.
વધારે થઈ જાય એટલે વધારે થઈ જાય.
એવું છે. તા હું શું કઉ છું, મારે અહીંયા દહીંનું ધરાવવા જવાનું છે, બરોબર?
હા
તો હું જોઉં છું ને કાલ કાલ નહીં તો બે ત્રણ દાડા પછી કાં આવે. સમજ ને વાત. હું ફોન મારે, તાર જો ફોન છે છે ને?
હા હા સેન્સ છે.
હા, ફોન મારે.
ફોન મારજે પછી તને કેસ હાચા પ્રેમની કહાની.
હા હા, આવજો તા, હું નીકળું.
મારા હા હા
અલે હા, મને સડી ગયું હોય એવું લાગે.
અરે ડિસ્પ્લે પહોંચી.
એટલે વરસાદ પડતો નહીં, મેં છત્રી ચાલુ કરી દીધી એટલે મન લાગ્યું તાર જોડે બેઠો ને તો આ મને સડી ગયું એવું. ચાલો કેપી ભાઈ, કેપી ભાઈ જો. હા હા.
હા, મારા પ્રેમની કહાની ના ગમી કિસ્મત ને. આરામ કરવા દે. હાલો, બધું જ જોવાની ને એને શું કામ હશે?